સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતમાં ચોમાસું બેઠું હોય તેવો વરસાદ થઈ રહ્યો છે, ત્યારે રાજ્યમાં ધીરે ધીરે કમોસમી વરસાદની તીવ્રતા ઓછી થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. ગુજરાતમાં આગામી સાત દિવસ ગરમી કે વરસાદનું જોર રહેશે તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયામાં ગુજરાતના હવામાન અંગેનો વિડીયો મૂક્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આજે હળવા ઝાપટા જોવા મળશે, જે બાદ બારમી તારીખથી છૂટાછવાયા હળવા ઝાપટા જોવા મળશે. આની બહુ અસર જોવા નહીં મળે. હાલ જે વાદળછાયું વાતાવરણ હવાયું છે તે પણ ધીરે ધીરે ખુલ્લું થશે. તેરમી મે સાંજ સુધીમાં ગુજરાતનું સંપૂર્ણ આકાશ ખુલ્લું થઈ જશે. ચૌદ તારીખથી ગુજરાતનું વાતાવરણ રાબેતા મુજબનું થઈ જશે. માવઠાને કારણે તાપમાનમાં જે ઘટાડો નોંધાયો છે તે પણ તેર અને ચૌદ તારીખ બાદ વધતું દેખાશે. તાપમાન ફરીથી ઊંચું જશે. એકવીસમી તારીખ સુધી હવામાન ખુલ્લું રહેશે, જે બાદ બાવીસથી ત્રીસ મે સુધી ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવનાઓ છે, પરંતુ એકવીસમી તારીખ સુધી ગુજરાતનું હવામાન ખુલ્લું રહેશે. આ વર્ષે ભારતમાં ચોમાસાની શરૂઆત પાંચ દિવસ વહેલા થશે. સામાન્ય રીતે ચોમાસાની શરૂઆત એક જૂનથી થતી હોય છે, પરંતુ આ વર્ષે ચોમાસું સત્યાવીસ મેના રોજ કેરળના દરિયાકાંઠે પહોંચવાની શક્યતા છે. ગુજરાતમાં અચાનક વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં અનેક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા જેવા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે.